સેવાના પર્યાય એવા શૈલેષભાઈ ભીંડેનો જન્મદિવસ પોતાને કોઈ જાકમ જોડને બદલે નબળા વિસ્તારના બાળકો સાથે ઉજવવામાં આવ્યો હતો. બાળકોને અલ્પાહારની વ્યવસ્થા કરી બાળકો સાથે આનંદ પ્રમોદ કરી અને જન્મદિવસની ઉજવણી કરી હતી. સાથોસાથ અનેકવિધ સંસ્થાઓમાં પણ પોતાના જન્મદિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જલારામ ગ્રુપ રાપરના સ્થાપક પ્રમુખ અને સેવા જેનો પર્યાય છે એવા શૈલેષભાઈ બી ભીંડે પોતાના જન્મદિવસની ઉજવણી પછાત એરિયામાં કરવામાં આવી હતી. કોઈ જાકમ જોડને બદલે જે નબળા વર્ગના એરિયા છે તેમાં ઉજવણી કરવામાં આવી હતી. રાપરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતા સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર એવા જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને રાપર લોહાણા યુવક મંડળના પૂર્વ પ્રમુખ તેમજ શ્રી શાંતિધામ વિકાસ સમિતિ રાપરના સદસ્ય શૈલેષભાઈ ભીંડે પોતાના જન્મદિવસ જુદી જુદી સંસ્થાના વિકલાંગ આશ્રમ, સેવા સાધના છાત્રાલય, માવતર આશ્રમ, પાંજરાપોળ તેમજ રાપરના પછાત વિસ્તારના ભૂલકાઓ સાથે ઉજવવામાં આવ્યો હતો. ભૂલકાઓને અલ્પાહાર કરવામાં આવ્યો હતો. તેમજ રાપરમાં થતા દર ઓગણત્રીસમી તારીખે રવિભાણ દરિયાસ્થાન મંદિરમાં યોજાતા નેત્ર યજ્ઞ કેમ્પ તેમજ વાઘેલાવાસ રામ મંદિરમાં સેવા આપીને પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા શૈલેષભાઈ ભીંડેએ જણાવ્યું હતું કે કોઈ જાકમ જોડને બદલે ખાસ કરીને જે સેવા મારો એક પર્યાય છે એ સેવાને સાધના બનાવી અને પોતાના જન્મદિવસની વિશેષ ઉજવણી કરી હતી. ખાસ કરીને જે પછાત વિસ્તારના બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરવાનો વિશેષ આનંદ મળ્યો હતો તે વાતને તેમણે સમર્થન આપ્યું હતું.